વાત હવે અમદાવાદના વિરમગામની. વિરમગામના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ગ્રામજનો વરસાદી પાણીમાં રહેવા મજબૂર. પ્રશાસનના પાપે ભરવાડી દરવાજા, મોટા પરકોટા, નાના પરકોટા વિસ્તારો જળમગ્ન થયા. ઘર અને શેરીમાં ઘૂંટણસમા પાણી ભરાતા ઘરવખરી અને માલસામાનને પણ નુકસાન થયું. મોટા પરકોટા વિસ્તારના આ દ્રશ્યો જુઓ. શેરી, ઘર જ્યાં જુઓ ત્યાં ફક્ત અને ફક્ત વરસાદી પાણીનું જ સામ્રાજ્ય છે. સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા કહ્યું કે ઠેર ઠેર દબાણો અને દબાઈ ગયેલ ડ્રેનેજને લઈ અને વરસાદી પાણીનો ભરાવો થાય છે. વરસાદ બંધ થયાના એક કલાક બાદ પણ વરસાદી પાણી ઓસરતા નથી. સ્થાનિકોએ તો સ્થાનિક નેતાઓ ઉપર રોષ ઠાલવ્યો. રોષ ઠાલવતા કહ્યું કે ચૂંટણી આવે ત્યારે નેતાઓ આવે છે. સ્થાનિક નેતાઓ અને ધારાસભ્યની નિષ્ક્રિયતાને લીધે નાગરિકો હેરાન થઈ રહ્યા છે. વરસાદી પાણીએ વિરમગામની સરકારી શાળાને પણ બાનમાં લીધી. સતત વરસી રહેલા વરસાદથી સરકારી શાળાના પ્રાંગણમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. આજે રવિવારની રજા હોવાથી શાળા બંધ હતી. જો કે પાણીની સમસ્યા એમની એમ રહી તો સોમવારે વિદ્યાર્થીઓ કેવી રીતે શાળાએ આવશે તે પણ એક પ્રશ્ન છે. સતત વરસી રહેલા વરસાદથી વિરમગામ અને માંડલને જોડતો રસ્તો પણ પાણીમાં ગરકાવ થયો છે. વાહનોના ટાયર ડૂબી જાય તેટલું રસ્તા ઉપર પાણી ભરાયેલું છે. આ જ વરસાદી પાણીમાંથી પસાર થવા માટે વાહન ચાલકો મજબૂર બન્યા છે. રસ્તા પર વરસાદી પાણી ભરાતા કેટલાક વાહનો બંધ પડી જાય છે. સ્થાનિકોનો આરોપ છે કે આટલો વરસાદ વરસ્યો, પાણી ભરાયું, છતાં પ્રશાસન તરફથી પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. વિરમગામ શંખેશ્વર રોડની હાલત તો બદથી બદતર મળી જોવા. આખા રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા. જરા જુઓ, રિક્ષા હોય કે મોટું વાહન હોય, બાઇક હોય કે સાયકલ, તમામ વાહનોના પૈડા ડૂબી જાય તેટલું રોડ ઉપર પાણી ભરાયેલું છે. બસ એ જ ઘૂંટણસમા પાણીમાંથી મહામુસીબતે વાહન ચાલકો વાહન ચલાવવા મજબૂર છે. સરકારી હોસ્પિટલ તરફ જતા લોકોને પણ આ જ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. વિરમગામ નગરપાલિકાની બહાર જ વરસાદી પાણી ભરાતા અનેક વાહનો બંધ પડ્યા. બંધ પડેલા વાહનોને લોકો ધક્કો મારી અને વરસાદી પાણીમાંથી બહાર કાઢતા જોવા મળ્યા.